મોરબીમાં સોમવારે થયેલી વાવડી ચોકડી અને કંડલા બાયપાસ રોડ પર હત્યાનો ભેદ ઉકેલાયો છે, જેમાં કામ કરવા અંગે થયેલી માથાકૂટમાં પથ્થરના ઘા મારીને યુવાનની હત્યા કરી હોવાની આરોપીએ કબૂલાત કરી છે. મોરબી શહેર નજીક આવેલા બાયપાસ પાસે 2 દિવસ પહેલા મૂળ પોરબંદરના ઓડદર ગામના વતની અને રાધિકા સેલ્સ એજન્સીમાં વેફરના હોલસેલના ફેરા કરતા યુવક રાજેશભાઈ જોશીની બોથડ પદાર્થના ઘા ઝીકીને હત્યા કરી દેવામાં આવી હતી અને તેમની હાલતમાં લાશ મળી હતી. આ ઘટના અંગે મોરબી ડિવિઝન પોલીસ મથકમાં મૃતકના શેઠ અને રાધિકા સેલ્સ એજન્સીના સંચાલક નિખિલ બારેજિયાએ ફરિયાદ નોંધાવી હતી. મોરબી એ ડિવિઝન પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી હતી. તેને ઝડપી લઈને આ બાબતે પૂછપરછ હાથ ધરી હતી, ત્યારે આરોપી યશવંતસિંહે ખુલાસો કર્યો હતો કે તે અગાઉ રાધિકા સેલ્સ એજન્સીમાં રાજેશ જે રૂટ પર વાહન ચલાવે છે તે રૂટ પર અગાઉ વાહન ચલાવતો હતો, પરંતુ મેડિકલ કારણોસર તેની કામગીરી છોડી દીધી હતી. જોકે ફરીથી આ કામગીરી શરૂ કરવા માંગતો હતો, પરંતુ રાજેશ જોશીએ કામગીરી છોડવાની ના કહેતા તેણે વાવડી ચોકડી પાસે ભેગા થયા હતા, જ્યાં બંને વચ્ચે ઝઘડો થતાં આરોપી યશપાલસિંહ જાડેજાએ પથ્થરના ઘા ઝીકીને રાજેશની હત્યા કરી નાખી હતી. આરોપીની કબૂલાતના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 2/12/2024ના રોજ વહેલી સવારના વાવડી ચોકડી પાસેથી એક અજાણ્યા ઈસમની લાશ મળી આવેલ હતી, જેને માથાના ભાગે ઈજા કરી મરણ નિપજાવેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા તેમનું રાજકોટ ફોરેન્સિક મેડિસિનમાં પીએમ કરવામાં આવેલ, જે પીએમમાં બોથડ પદાર્થના કારણે તેમજ ગળે ટૂંપો આપી મરણ નિપજાવેલ હોવાની હકીકત જાણવા મળેલ હતી. જે સંદર્ભે અજાણ્યા ઇસમની લાશ તપાસ કરતા આ જે અજાણ્યા ઇસમ છે તેઓ નિખિલ શિવલાલભાઈ બારેજિયા નાઓના ત્યાં રાધિકા સેલ્સ એજન્સીમાં નોકરી કરતા હોવાનું જાણવા મળેલ હતું. જે મરણ જનારનું નામ રાજેશભાઈ કાંતિલાલ જોશી રહે પોરબંદરવાળા હોવાનું જાણવા મળેલ હતું. જેથી આ કામે નિખિલભાઈની ફરિયાદ લઈ ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. જે ગુનાની તપાસના કામે સૌપ્રથમ સીસીટીવી કેમેરા તથા ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરવામાં આવેલ હતો. જે દરમિયાન નિખિલભાઈના ત્યાં અગાઉ નોકરી કરતા યુવરાજસિંહ ભગીરથસિંહ જાડેજા નાઓની બનાવ સ્થળે તેમજ બનાવ સમયે તેમજ જે આ મરણ જનાર છે તેમની જે છોટા હાથી રિક્ષા હતી તેમની આગળ પાછળની મુવમેન્ટ જોવામાં આવેલ હતી. એ સંદર્ભે શંકા ઉપજતા તેમની તપાસ કરતા તેઓ મળી આવતા તેમની ટેકનિકલ પૂછપરછ કરતા તેઓ આ ગુનાની કબૂલાત કરેલ હતી, જેથી તેમને અટક કરી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ગુનાનો મોટિવ એવો છે કે અગાઉ જે આ યુવરાજસિંહ જાડેજા છે તેઓ મરણ જનારની જગ્યાએ રાધિકા સેલ્સમાં નોકરી કરતા હતા અને મેડિકલ કન્ડિશનના કારણે તેમને નોકરીમાં છૂટા કરવામાં આવેલ હોય અને આ મરણ જનારને નોકરીમાં રાખવામાં આવેલ હોય જે તેમને ગમતું ન હોય, જેના કારણે તેઓ મરણ જનારને બનાવના દિવસે મળેલ હતા, જેમાં ઝઘડો બોલાચાલી થયેલ અને જેમાં તેઓએ ઝઘડો બોલાચાલીમાં સૌપ્રથમ મારામારી કરી, ત્યારબાદ પથ્થર વડે માથાના ભાગે ઈજા કરી મરણ નિપજાવેલ હકીકત જાણવા મળેલ છે.